ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત, કૃષિ રાહત પેકેજ માટે અરજીની તારીખ લંબાવાઈ છે. પાંચ ડિસેમ્બર સુધી અસરગ્રસ્ત ખેડૂતો અરજી કરી શકશે. અરજી કરવાની સમયમર્યાદામાં સાત દિવસનો વધારો કરાયો છે. સીએમ, ડેપ્યુટી સીએમ એ નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ, કોઈ પણ ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે માટે આ નિર્ણય લેવાયો છે. હિતલ જોડાય છે. હિતલ, સાત દિવસનો વધારો કરાયો છે, શા માટે?
જી ચોક્કસ જનક, એવું કહી શકાય કે દસ હજાર કરોડનું સરકારે જે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો થયા હતા અને ક્યાંક ને ક્યાંક જેમને જે ખેડૂતોને નુકસાન થયું હતું એ લોકોને અરજી કરવાનો જે સમય છે એ સમય પહેલા પંદર દિવસ આપવામાં આવ્યો હતો, પણ હવે હજુ પણ આવા કોઈ ખેડૂત હોય અને અરજી કરવાની રહી ગઈ હોય તો તેમને એ લાભ લેવામાં રહી ન જાય એટલા માટે સરકારે સાત દિવસનો સમય વધારી આપ્યો છે. જનક, સૌથી વધારે મહત્વનો મુદ્દો એ છે કે દસ હજાર કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું, કારણ કે વ્યાપક રાજ્યમાં નુકસાન થયું હતું અને એ નુકસાનના કારણે ખેડૂતોને ફરી પાછો બેઠો કરવા માટે રાજ્ય સરકારે ખાસ પેકેજ જાહેર કર્યું અને એમાં અરજી કરવાની જે તારીખ છે એ હવે પાંચ ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ એક મોટી જાણકારી ગાંધીનગરથી હિતલ આપી રહ્યા છે, જેમાં સાત દિવસ સુધી આ જે અરજીની તારીખ છે લંબાવાઈ છે.